રામ રામ કિસાન ભાઈઓ, જય જવાન ભાઈઓ, રામ રામ. કેમ મજામાં ખેડૂત મિત્ર?
રામ રામ.
બધા મજામાં? જવાન ને કિસાન ને?
ખેડૂત મુંજલ મોજમાં ને ભાવ તાલને કાંઈ નહીં.
ખેડૂતની અવારનવારમાં બે કલપના ભેર્યું થયું ચિંતાયું. જો વરસાદની હજે પણ આગાહી આવે, બરોબર? માંડવી અટાણે આપણી માંડવીની દસ દી પછી મેની માંડવીની ચાર મહિના પૂરા થાય છે. તો આ ખેડૂત મિત્રની બધાય માંડવીઓ ઓરવણા વાળ્યું માંડવીયું નહીં તો વધારે ટાઈમ થઈ ગયો. એટલે માંડવીઓમાં અટાણે હેવ મેં થાહે તો પશુની નભળવાની હુરિયું થાહે ને માંડવીના વેપારી કહે કે પંદર હજાર ને સત્તર હજાર કી કે માંડવી પછી હળે જાય નહીં. વેહભાઈ, અતિની ગતિ તો કંઈ હારી ને, અતિની ગતિ કંઈ હારી ને. જો વધે જાહે તો માંડવી હળે જાહે, નકર માંડવા છે એને હારા છે ને વાંધો. તો ભાવતાલ રીહે તો માંડવા હારા થાહે, ખેડૂત દી કઈ છે થઈ જાહે. હારો ભાવ આપીએ તો ત્રીસ હજાર કે સિત્તાવીસ અઠાવીસ હજાર ભાવ આવીએ તો માપી મેળી થાહે.
તો આ માંડવી જેઠાભાઈ તમારી ને?
આ માંડવી આપણી હોવી. હા ભાઈ.
કેટલા વીઘાની માંડવી છે?
આ માંડવી છે સો વીઘાની ને આપણી માંડવીનું વાવેતર છે મારે બાવીસ વીઘાનું ને હિંતેરક વીઘા ઘેડ પડતર છે, એ બધો સણાવી છે.
હમ. તો આ ભૂંડડાને ઝટકો રાખ્યો લાગે.
તો અરે ફકત ખેલા ઝટકો નો રાખ્યો તો એક દોડવો ઘેર નો આવે, ભૂંડણા ખાઈ જાય.
હમ
તો આ ખેડૂની વેદના થોડી છે. ઝટકો રાખ્યો, ઝટકા શારી ખેતરમાં વિહાભાઈ રાખ્યા, ખાલી ઝટકા છે પચાસ હજાર રૂપિયા નતા.
હમ. વાહ રે વાહ, તો તો મોટા ખેડૂત કે?
હા, મોટા ખેડૂત એટલે અહીં મોટા ખેડૂત કહેવાય ને, ભગવાનની કૃપા અહીંથી ભાગ્યા રાખીએ. જો આ ભાગ્યા છે બધાય ને મજા છે ભાગ્યામાં, પણ ભાવ તાલ ને આવતો નહીં વિહાભાઈ, તે મજૂરીઓને કાઢેલી એ ના તે કંઈ વધતું નથી ખેડૂત દીકરાને.
કઈ સરકારી તો ઓનલાઈનમાં ઓગણત્રીસ હજાર કર્યા.
પણ વિહાભાઈ, બાવીસ વીઘાની માંડવી છે, સો ખાંડી માંડવી તોરે તો કી બાવી બીજી કાં દેવા જ આવી? એ તો વેપારીઓને જ દેવી પડી હે ને, તો બીજી માંડવી કાં નાખવી ને કાં દેવા જ આવી?
વેપારીઓ તો વેપારીઓ તો બડા જ મારી છે.
વેપારીઓ ડામણી દઈને ખેડૂત બડીકા મારી છે, કે કે આમાં હળો છે ને ફૂગ છે ને ઉતારો ને જ નહીં, એ તો હો ફતુર કરી છે. પણ આ સરકારી કાઢ્યું ને જો સો સો હા પરવાને જે દસ દસ ખાંડી તોરે ના તો સારું. હજે કંઈ વિસરાણા ને તણી કર્યું પછી પીહું. એટલે આમાં છે ને વિહાભાઈ, જો ખેડૂના દીકરાની ભાવતાલ રહે ને ને તો સારું રહે ને. બીજા નંબરમાં જો ભગવાન ખેડૂ માથે મહેરબાની કરે કે જો વરસાદ નો એવો આવે તો જો હવે પરેશલાલ ગૌસ્વામી આગાહી આપે, આંબાલાલ આગાહી આપે કે દિવાળીનું માવઠું થાહે, સમાજ વરીશીએ, હું કા તોતા ભગત બધું વરીશીએ તો વાહે વધે ને કુત્તા ખાય. જય સીતારામ. જો આ બધા રૂપિયા જે ઘરમાં ઉતા એ બધા આમાં ખેડૂ નાખી દીધા. માંડવી વિહાભાઈ, આ માંડવી છે સારી માંડવી સારી થાય એમાં ના નહીં, પણ એવું જો ભગવાન હાથમાં આવવા દે આપણા ખેડૂના દીકરાઓની બધાયની, ને જો વરસાદ ન થાય ને ભાવતાલ આવે તો આપણા પશુય ન ભેજાય ને આપણું દી કાઢ્યા જેવું થઈ જાય. પણ આ કુદરત જો મેરની રોકે દે તો થાય. એવું જો ના કંઈક લક્ષ્મણ રેખા તાણે દે ને મેરની નો એવા આવવા દે, નકણ મરેગા માની લેવાનું છે. હવે આવા આપણી પાંચ વર્ષથી એક ધારા આવે. આ આ આપણા ગામનો દરજી છે હો, આપણા ગામનો દરજી છે, એના પાસે ચાલીસ વીઘા જગ્યા છે. છે દરજી પણ ચાલીસ વીઘા જગ્યા છે. આ કપા હીણો છે, આ માંડવી આપણી છે, વાં આપણું ચાર વીઘાનું છે, એક સો વીઘાનું વાં છે, બાવીસ વીઘાની માંડવી છે. માંડવી હાઈ ક્લાસ છે, વાંધો ને થઈ જાય દોઢક ખાંડી.
છેલ્લા.
અરે પણ તો તો હું આમ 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 વિહાભાઈ સમજલે નહીં, આમ સાપકી મારા દોઢ ખાંડી થઈ જાય તો વાર બધું કરજ નીકળે જાય. જો ભાવ આવે જાય ત્રીસ હજાર રૂપિયા તો આપણે આમ આમ કંઈ ઘટે જ નહીં રોટલા ખાવામાં. ભગવાન જો ખાવા દે દવાખાનું ન દે તો આપણી માંડવી તો સારી છે, પણ જો સરકાર ભાવ આપીએ નહીં તો હવે જે હું ખેડૂતનો દીકરો ખુશી થઈને અહીં મને પાવર ક્યાં આવ્યો? તમે કહો કે ના ના માંડવી દોઢ ખાંડી થાય, જો ભાવ આવી છે નહીં તો બધાય ખેડૂતના દીકરા છે ને આમ સાબિક્યું મારી છે. હા કે તો એની એ થાય કે ન્યાલ થયા દી કાઢ્યા દી તો થઈ જાય ને. જો મેં થયો ને સરકાર બડીકા મારી છે તો ખેડૂત દીકરા બિસાડા હાવ છે ને હાવ ઢીલા પડે જાય. કેમ કે આપણી આણે માથે માંડ છે ને કહે ને ભાઈ ખેતરનો ખૂણો ધરવે, હે ડોહલાનું કેવી થાસી છે, તો ખેતરનો ખૂણો તો ધરવે પણ હા ભાવ આવે તો થાય, નકો કંઈ વધે નહીં ના ભગત. આ ભૂકા થાહે જો ભગવાન રેવા દઈએ તો માંડવી થાહે. પાછા શિયાળુ પાકમાં લહણું વાવવા હે તો વાવી હું, જીરા વાવી હું, એટલે જો ખાતરું જડીએ તો ઘઉં પવાઈશું. ખાતર વાળે કાં જડે? ડીએપી કાંઈ નથી જડતું. મારે પોતાને લેવું પંદર ઠેલી ડીએપી, બધા એગરાવીને બધે કેહોદ, માણાવદર, બાટવા, અહીં કુતિયાણા, માંગરોળ બધે મેળ રાખ્યો કે આપણી ગમે નથી જડે તો ખાતર લેવું. તો હગા હાઈમાં આપણે કહીએ કે ભાઈ કાંઈ ખાતર આવે તો કીજે, તો ખાતર હશે ડીએપી કાંઈ જડતું ને ને પરવાલું અળબા વાવ્યા હતા ને ઘઉં જ નહોતા ઉતર્યા, ખાંડી ખાંડીને ઘઉં ઉતર્યા હતા ને પાયકા ત્યાં લગે પીરા ને પીરા નો રહ્યા. કાં એટલે ડુપ્લિકેટ ખાતરું આવે ગતા હલકા, તે કંઈ આપણી ખેડૂની નહોતું થયું ભાઈ. એટલે જો ખાતર જડે ના વહેલા હાર તો લઈ લેવું. જો સરકાર ખાતર ખેડૂને દે, સરકાર આ નેતાને ફેરવવાનું કહે પણ પેલા ખાતરનું કંઈક કરી દે ને તો એને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ, પછી ફેરવે ભલે જી જીની જી ખાતા દેવા દે, પણ ખેડૂત ખાતર આપે ને પેલા તો આપણી બે હાથ જોડે નમ્ર વિનંતી કરીએ એના હાંપી કે ખાતર આપો તો અમે કંઈક નવીન વાવે હે ગયા. ખાતર જડે એ નથી કે નથી જડતું, પણ બીજી કંપનીના જડે.
એ ખાતરમાં આપણી જમીનમાં નથી લાગતું. ડીએપી સરદારનું નથી જડતું, કાંઈ જડતું ને હવે કાંઈ નથી જડતું. બીજા જડે હળ હળબાવ ઓલું આઈપીએલ ને ફલાણું ને ઢીકણું. એટલે ખેડૂત મિત્રો, જો આવું છે વેદના. જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી MOJILI_KISHAN છે યુટ્યુબમાં. જય દ્વારકાધીશ.